બરૂજ કોંગ્રેસના નારાજ આગેવાનોએ આખરે પોતાની જીત છોડી ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચેતર વસાવાને સમર્થન જાહેર કરતા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત આમ આદમી પાર્ટીના ચેતર વસાવા તરફ લોકસભા ચૂંટણીની ઉમેદવારી તરીકેની પસંદગીનો કળશ દોડવામાં આવતા ચૂંટણી લડવાના અહેમદ પટેલના પરિવારજનો સહિતના નેતાઓના સ્વપ્ન જોડાયા હતા ઈવીએમ મશીનમાં કોંગ્રેસનું નિશાન જ ન જોવા મળવાથી વોટ બેંકને મોટું નુકસાન પહોંચવાનો ભય વ્યક્ત કરવા સાથે કોંગ્રેસના નારાજ જૂથના આગેવાનો દ્વારા ગત તારીખ સત્યાવીસમી ફેબ્રુઆરીના રોજ ભરૂચના જાડેશ્વર સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદ યોજી નારાજગી ઠાલવવામાં આવી હતી ગઠબંધનથી કોઈ વાંધો નથી પરંતુ જે ઉમેદવાર હોય એ કોંગ્રેસના ચિહ્ન પર ચૂંટણી લડવો જોઈએ અને આ બાબતે હાઈકમાન્ડને વિચારણા કરવા માટે અપીલ કરી છે જે બાદ ભરૂચ ખાતે ઇન્ડિયા ગણબંધનની જન આશીર્વાદ યાત્રા યોજાઈ હતી જેના ગણતરીના કલાકોમાં જ નારાજ જૂથના સુર બદલાઈ ગયા હતા જોકે લોક ચર્ચા મુજબ જન આશીર્વાદ સમય આવેલ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ અને માઇનોરિટી સેલના એક નેતાના અર્થાત પ્રયત્નોથી આ કોકડું ઉકેલાય હોય તેમ હાલ તો ચર્ચાઈ રહ્યું છે કોંગ્રેસના નારાજ જૂથે આજરોજ રાજકોટ છાત્રાલય ખાતે પૂર્વ પ્રમુખ પરિવંશી રાણા સંદીપ માંગરોલા સુલેમાન પટેલ સહિતના આગેવાનોની સંયુક્ત પત્રકાર પરિષદ બોલાવી હતી અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને સમર્થન આપી નિષ્ઠાપૂર્વક ચૂંટણીના પ્રચારમાં સહભાગી થવાની ખાતરી આપી હતી ગ્રાઉન્ડ લેવલથી કામગીરી કરવા સાથે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને જીતાડવા મહેનત કરશે તેમ જણાવ્યું હતું જોકે આ નારાજ જૂથે તો આપના ઉમેદવાર સામે બે ફોર્મ પણ ઉપાડી લીધા હતા જોકે હાઈકમાન્ડ અને

તમામ આગેવાન કાર્યકર્તાઓને અપીલ કરીએ છીએ કે આપણે સૌ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતરભાઈની સાથે છે કોંગ્રેસનો નાનો મોટો કાર્યકર્તા કઈ રીતે ચૈતરભાઈ જીતી શકે એ દિશાની અંદર અમે સૌ આગેવાનો કોંગ્રેસનો હોય આમ આદમી પાર્ટીનો હોય દરેક કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટી કઈ રીતે હારી શકે એ દિશાની અંદર અમારા આયોજનો થઈ રહેલા હોય આજે ભરૂચ જિલ્લાના કોંગ્રેસના મહત્વના જવાબદાર આગેવાનોની એક મહત્વની મીટિંગ ખાતે રાખવામાં આવી છે કેટલાય સમયથી એક એવો મેસેજ હતો કે કોંગ્રેસમાં આ એલાયન્સ થવાથી વિરોધ છે અને સ્વાભાવિકપણે આ સીટ એલાયન્સમાં આપવાથી કોંગ્રેસના આગેવાનો નારાજ જરૂર હતા પણ અમારો હાઈકમાન્ડનું ડિસિઝન હતું અને પ્રદેશના સંકલનથી અમારા કેટલાક પ્રશ્નો હતા અને એને પ્રદેશ સમિતિ સમક્ષ રજૂ કરી અને અમારા કુટુંબ પરિવારના જે પ્રશ્નો હતા એનું સુખદ નિરાકરણ આવેલું છે અને ગઈકાલે ચૈતરબારે જે ફોર્મ રજૂ કર્યું છે હવે પ્રચારનો સમય તો હવે શરૂ થાય છે ચૈતરબારે એમની સ્વાભિમાન યાત્રા પણ કરેલી હતી અમારા કોંગ્રેસના આગેવાનોની સાથે ચિંતાની જેટલા વિપક્ષી દળો ગઠબંધન થયું છે ત્યારે ભરૂચ લોકસભામાં ગઠબંધનના ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટી માંથી મારું મને નક્કી કરવામાં આવ્યું ત્યારે અહીં વર્ષોથી લડતી કોંગ્રેસ પાર્ટી અને એમના સાથી મિત્રોને આવનારા ભવિષ્યને લઈને થોડી ચિંતા હતી પણ અમે સ્વાભિમાન યાત્રા ખૂબ સારી કરી તમારો દીકરો તમારા દ્વારનો કાર્યક્રમ પણ ખૂબ સારો કર્યો અને હમણાં બે દિવસ પહેલાં જ અહીં અમારી જન આશીર્વાદ યાત્રા હતી એ પણ અમે તમામ સાથી મિત્રો કોંગ્રેસના આગેવાનોના મહેનતથી અમે સફળ બનાવી છે ત્યારે જે મીડિયાના માધ્યમથી સૂત્રોના હવાલેથી ભાજપના લોકો જે અફવાઓ ફેલાવી રહ્યા હતા ત્યારે આજે કોંગ્રેસના તમામ અગ્રણીઓએ આપના માધ્યમથી લોકો સુધી મેસેજ પહોંચે કે અમે બધા સાથે છે અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને જીતાડવા માટે મહેનત કરવાના છે એ મેસેજ આપના માધ્યમથી અમે આપવા માગીએ છીએ કોંગ્રેસના જેટલા પર અગ્રણીઓ વર્ષોથી ભાજપા સામે આ વિસ્તારમાં લડે છે યોદ્ધાઓની જેમ કામ કરે છે ત્યારે આવનાર દિવસોમાં અમે બધા એક ટીમ બનીને ઉતરીશું અને મને પૂરો વિશ્વાસ છે કે અમે આ વખતે ભરૂચ લોકસભા મહેનતથી અને સારી સરસાઈથી આ વખતે જીતી શકીશું